નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8નું અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન 4નો બ પહોંચ્યા છીએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાર વિધાનો આપેલા છે અને ચાર માર્ક છે. એમાં પ્રકરણ 7 આપેલું છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન કીધો છે કે કોઈ પણ રકમનું સરખા વ્યાજના દરે પહેલા વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સરખું હોય તો હા, આ વિધાન સાચું કહેવાય. જ્યારે અમે દાખલો ગણાવતો ત્યારે મેં કીધું હતું કે એક વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સમાન મળે. જો બે વર્ષનું કીધું હોય તો સાદું વ્યાજ એ ચક્રવૃદ્ધિ વ્યાજ કરતાં ઓછું મળે, કારણ કે ચક્રવૃદ્ધિ વ્યાજમાં વ્યાજનું પણ વ્યાજ ઉમેરાય એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ શું મળે? વધારે મળે. ચાલો, એટલે આ પહેલા નંબરનું વિધાન આપણું સાચું થશે, કારણ કે પહેલા વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ કેવું મળે? સમાન મળે. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈએ કે વળતર એ છાપેલી કિંમતમાં, એટલે વળતર એ શું કીધું છે? છાપેલી કિંમતમાં આપેલી છૂટ. તો સાચી વાત છે, કારણ કે વળતર જ્યારે આપવું હોય આપણે તો એ છાપેલી કિંમત ઉપરથી જે છૂટ આપી એને જ વળતર કહેવાય. ચાલો પ્રશ્ન નંબર 3 કીધો છે કે વળતર બરાબર છાપેલી કિંમત પ્લસ વેચાણ કિંમત. તો ખોટું, ના, છાપેલી આ વળતર તો શું કહેવાય? છાપેલી કિંમત એમાંથી ઓછા જે છૂટ આપી એને શું કહેવાય? વળતર કહેવાય. એટલે આ બીજું સાચું થશે પણ ત્રીજું ખોટું થશે. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ કે વસ્તુ ખરીદ્યા બાદ જે વધારાનો ખર્ચ થયો હોય તેને મૂળ કિંમત સાથે જોડવામાં આવે તો આપણને પડતર કિંમત તેને પડતર કિંમત કહે છે. સાચી વાત છે, કારણ કે જે આપણે જે કિંમતમાં જે મૂળ વસ્તુ લીધી હોય પ્લસ એમાં જે વધારાનો ખર્ચો કરીએ એ જ આપણી પડતર કિંમત કહેવાય. એટલે આ વિધાન કેવું થશે? સાચું થશે. ચાલો પ્રશ્ન નંબર 5, પડતર કિંમત બરાબર ખરીદ કિંમત ઓછા વધારાનો ખર્ચ. તો ખોટું, વધારાનો ખર્ચ ઓછાનો આવે, ઉમેરવાનો આવે, કારણ કે ખરીદ કિંમત હોય પ્લસ આપણે જે વધારાનો ખર્ચ કર્યો હોય પ્લસ અહીંયા આવે, પ્લસ હોય તો આપણું વિધાન સાચું કહેવાય, ઓછા છે એટલે ખોટું કહેવાય છે. ચાલો પ્રશ્ન નંબર 6 જોઈએ કે ચક્રવૃદ્ધિ વ્યાજ એ એવું વ્યાજ છે જેને ગણવા માટે આગળના વર્ષના વ્યાજને મુદલ તરીકે લેવામાં આવે છે. તો ખોટું થશે, કારણ કે મુદલ તરીકે લેવામાં આવે નહીં. એમાં જે મૂળ કિંમત હોય એમાં જે વ્યાજ હોય એ ઉમેરાઈને આપણે એ સંખ્યા લેવી પડે. એટલે આ વિધાન કેવું થશે? ખોટું થશે. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈએ. પ્રશ્ન નંબર 7 શું કીધું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખાઈની એન ઘાત. એન ઘાત હોય તો પણ સાચું અને ટી ઘાત હોય પણ તો પણ સાચું, કારણ કે એ મુદત થશે એટલે કે વર્ષ થશે. એટલે આ વ્યાજ મુદલ, ચક્રવૃદ્ધિ વ્યાજનું વ્યાજ મુદલ શોધવાનું સૂત્ર છે. એટલે આ વિધાન કેવું થશે? ખરું થશે.
ચાલો, ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે આઠમો પ્રશ્ન, ચક્રવૃદ્ધિ વ્યાજ સીઆઈ બરાબર એ પ્લસ પી, તો ખોટું છે. ચક્રવૃદ્ધિ વ્યાજ આપણે સીઆઈ મેળવવું હોય તો એ ઓછા પી થશે, એ પ્લસ પી થશે નહીં, એટલે આ વિધાન આપણું ખોટું થશે. ચાલો, પ્રકરણ 12 જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, આ એ પ્લસ બીની બે ઘાત બરાબર એ વર્ગ plus two A B plus B વર્ગ. ચાલો, આ નિત્યસમ જ છે, એટલે એ પ્લસ બીની બે ઘાત હોય ત્યારે પહેલા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પહેલું બીજું પદ પ્લસ અંતિમ પદનો વર્ગ, એટલે આ વિધાન કેવું થશે? આપણું સત્ય થશે. ચાલો, એ જ રીતના એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ બરાબર એ વર્ગ માઇનસ બી વર્ગ, તો ખોટું થશે. ના, આ રીતનું થાય નહીં. નિત્યસમ આપણું શું થશે? એ વર્ગ minus two A B plus B વર્ગ થશે. તો આ નિત્યસમ આપણું ખોટું છે, એટલે બીજું વિધાન કેવું થશે? ખોટું. પ્રશ્ન નંબર 3 જોઈએ કે એ પ્લસ બી એટલે એ પ્લસ બી ઓછા ઇન્ટુ એ માઇનસ બી બરાબર એ વર્ગ ઓછા બી વર્ગ. એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો શું થશે? એ વર્ગ ઓછા બી વર્ગ. આ નિત્યસમ છે, એટલે આપણું વિધાન કેવું થશે? સત્ય. ચાલો, હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. X plus A into X plus B બરાબર એક્સ વર્ગ plus A minus B into X plus A B. અમે અમુક તો આ નિત્યસમ જોઈને આ વિધાન સાચું કરી નાખજે, પણ આ વિધાન સત્ય છે નહીં, ખોટું છે. કારણ કે જો અહીંયા એ માઇનસ બી છે એટલે આપણું વિધાન ખોટું થશે. જો હવે અહીંયા એ પ્લસ બી હોય તો આપણું આ વિધાન કેવું થાય? સત્ય થાય. ચાલો, પ્રશ્ન નંબર 5 જોઈએ કે જ્યારે આપણે પદાવલીના અવયવ પાડીએ છીએ ત્યારે આપણે પદાવલીને અવયવોના ગુણાકાર સ્વરૂપે લખીએ છીએ, તો આ વિધાન કેવું થશે? સત્ય થશે, એટલે ખરું વિધાન. ચાલો, પ્રશ્ન નંબર 6, છ એક્સ પ્લસ બે એક્સ બરાબર 12 એક્સની બે ઘાત. ચાલો, હવે જુઓ, અહીંયા છ એક્સ ગુણ્યા બે એક્સ હોય ને તો 12 એક્સ થાય, પણ અહીંયા છ એક્સ પ્લસ બે એક્સ તો થશે શું? આઠ એક્સ જ થશે, એટલે આઠ એક્સ જવાબ આવવા પડે હકીકતમાં. પણ જો અહીંયા ગુણાકાર હોય તો આપણે 12 એક્સની બે ઘાત આપણો જવાબ આવે, અન્યથા આ વિધાન કેવું થાય? ખોટું થાય. કારણ કે આમાં સરવાળો કીધો છે ને અહીંયા જે બરાબરની સામેની બાજુ છે એ શું છે? ગુણાકાર છે. ચાલો, આઠ એક્સની બે ઘાત ભાંગ્યા આઠ એક્સની બે ઘાત. હાલો, સમાન પદને સમાન સંખ્યા સાથે જ ભાંગવામાં આવે ને તો જવાબ આપણને એક મળે. તો અહીંયા તો શું કીધું છે? 0, એટલે આપણું વિધાન કેવું થશે? ખોટું થશે. કારણ કે જો આઠને આઠ વડે ભાંગો તો એક જ આવે, એ જ રીતના એક્સની બે ઘાતને એક્સની બે ઘાત વડે ભાંગો તો જવાબ પણ કેવો આવે? એક જ આવે. એટલે આપણે આ વિધાન કેવું થશે? ખોટું થશે. અહીંયા એક હોય તો તમારું વિધાન સાચું થાય, અહીંયા શૂન્ય છે એટલે વિધાન કેવું થશે? ખોટું થશે. પ્રશ્ન જ્યારે પરીક્ષા દેવા જાઓ ત્યારે આ રીતના આ પ્રશ્નો ફેરવીને મૂકી શકે છે. ચાલો, પ્રશ્ન નંબર 8, બે એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સ. તો શું કર્યું છે અહીંયા? સૌપ્રથમ અહીંયા સામાન્ય કાઢ્યું છે, તો સામાન્ય કાઢીએ તો અહીંયા એક્સ સામાન્ય નીકળશે, અહીંયા પણ એક્સ નીકળશે, તો એક્સ નીકળી ગયા સામાન્ય. હવે અહીંયા શું વધ્યું? બે.
એક્સ તો એકવાર તો સામાન્ય નીકળી ગયા છે, એટલે બે એક્સ પ્લસ અહીંયા એક્સ સામાન્ય નીકળી ગયા છે એટલે કેટલા વધશે? 5. તો એક્સ કૌંસમાં બે એક્સ પ્લસ 5. આ વિધાન કેવું થાય? ખરું થાય. ચાલો, અહીંયા વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વીડિયો તમને મળતા રહે.